તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? હું છું આપનો ગુલાબ બારીઆ. જણાવતા આજે આનંદ થાય છે કે આજે સાંજનો, આજે કેમ કે સાંજ પડી ગઈ છે અત્યારે. અત્યારે 5 વાગી ગયા છે મિત્રો. તો આજનો નજારો તમને Ganesh Music બ્લોગમાં તમે બન્યા રહેજો અને સ્વાગત છે તમારું Ganesh Music બ્લોગમાં. તો મિત્રો, Ganesh Music બ્લોગ એટલે તમારા માટે મનોરંજનનો છે. તમારા માટે નવા નવા વીડિયો મેં લાવતો રહીશ, શું કરું એ પણ બનાવતો રહીશ. તો આજનો નજારો તમે ફટાફટ તમે જોજો, એટલે તમને ખૂબ મજા આવશે. અમારે ઘરેથી છે તો શું કરે? પકડે બે શબ્દ એને. શું કરે તું?
દાળ મેલવા.
દાળ મેકા કરે? કેવી દાળ બતા? આવી દાળ છે મિત્રો, આવી દાળ છે. તો આ રીતની દાળ દુકાનની છે નહીં? થોડી ઘણી સ્મેલ આવે, સ્મેલ આવે થોડી ઘણી એમ. કઈ વાંધો નહીં. મિત્રો, આ દાળ મેકવા કરે છે. મેં શું કરું, લાકડો ફોડું ને?
લાકડા ફાડ દે એમ.
પછી થોડી ઘણી કંઈક શાકની પણ વ્યવસ્થા કરીએ છીએ. અને
કકોડા છે.
કકોડા બી, કકોડા પણ અમે વેણવા જવાના છીએ. તા પહેલા એક લાકડા ફોડતો રાજુ એડિટ.
હા, અમે શૂટિંગ જરીક કેમ ઉતાર લઈએ.
આ શૂટિંગ વાળા ખાસ વધારે શોખ છે. આ છે
મનોહર બારીઆ.
મનોહર બારીઆ, બોલશે બે શબ્દ.
તો મિત્રો, આજે હમ હમારે ઘરે કકોડા જોવા જઈ રહ્યા છે. મા પપ્પા લાકડા ફોડે છે. તો સપોર્ટ કરતા રહીજો અને લાઈક, શેર, કોમેન્ટ કરવાનું
ભૂલતા જ નહીં. તો મિત્રો, લાકડો મેં ફોડી દીધો, કમ્પ્લીટ કરી નાખ્યું. ખાલી 2-3 મિનિટમાં લાકડો ફોડ્યો, ફાસરા ફાસરા કરી નાખ્યા. તમે જુઓ, છે ને કમ્પ્લીટ? ને હવે થોડું ઘણું ટુકડા કરી નાખીએ ને.
મોટો મોટો ફોડીએ. કોણ ઉતાવળ જરા.
મોટો ફોડે ત્યારે પૂરો નહીં થાય એમ કે?
હા.
તો દોસ્તો, આ લાકડો ફોડવા ફોડવા મને જે લાકડું ઠોકાઈ ગયું તો વાંધો નહીં, હા ખૂજવા બાંધેલું પણ ખાલી થોડુંક જ વાગ્યું છે. આ સારું થયું, કદાચ ઓછું તો ઉછળ્યું નહીં તે હાલું, પણ કંઈ નહીં, બસ તમારા માટે નવા નવા અંદાજમાં વીડિયો લાવતો રહીશ. લાકડો હાકડો વાગે તો એ બધું આપણે ચાલે ખાઈએ એવું, પણ તમે પણ એક લાકડો ફોડતા ધ્યાન રાખીને ફોડજો. મેં મારે હાળો કઈનું એક પોક એમ દબાયેલો હતો ને એમ દબાયેલો મેલી એટલે ડાયરેક્ટ ઓન ઉછળ્યો, પણ કશો વાંધો નહીં. હવે અમે થોડો ઘણો કંઈક બીજો નજારો બતાવીએ. તો દોસ્તો, હવે અમે એવી જગ્યા પર એવી તમને બતાવીએ, ખતરનાક બતાવીએ, કારણ કે કટોલા અને કકોડા, આપણે રાઠવા સમાજના કકોડા કટોલા એમ કહે બધા નહીં, તો અમારે બારીયા સમાજમાં તો કકોડા કકોડા બધા કકોડા જ બોલે. તો કટોલા કે કકોડા બે એક જ આવ્યું. તો કકોડા જોવા અમે જઈએ છીએ, અહીંયા કકોડાની શાક બનાવવાની છે. તો કકોડાનું વેલો તમને બતાવીએ અને કકોડાનું ઝાડ પણ બતાવીએ, કઈ રીતનું છે એ પણ બતાવીએ. હાલો મિત્રો, આ છે કકોડી છે અને હવે અહીંથી મળે તો હવે જોઈએ છીએ. હાલો, આ કે કોટા નાખી દે, બોર ભંગડી.
હું આ બોર છે ને એની પર ઊંચો બહુ લાગી રહેલો પણ તોડ લીધો. એ બાબા, તો
ચાલુ કરી દે. તો દોસ્તો, આ કકોડીએ તો આભાર નાનો નાનો તમે જોઈ શકો છો, આ નાના નાના કકોડો છે ને, એ તો ખાલી આટલો કકોડો મળ્યો. બીજો મેં અંદર હશે પણ મેં કાંટા ભાગે એટલે મેં અંદર નહીં જતા. અને આ રીતનો કંઈક કકોડીનો વેલો આવે મિત્રો, અને જોઈ શકો તમે, જુઓ આટલા કકોડા 4 કે 5 મળ્યા મને, બરાબર. હવે થોડો ઘણો કદાચ આ બાજુ જઈને તમને પછી બતાવીએ.
કકોડી.
દોસ્તો, તમે કકોડા માટે મેં કઈ કઈ જગ્યા તમને બતાવું, મેં ખતરનાક લોકેશન એવું બતાવું.
દોસ્તો, આવા જંગલ જેવું થઈ જશે બધે પણ, કારણ કે આવું આવું ખતરનાક છે, પણ કકોડા તો વેણવા અહીંયા લાગે છે મને કે છે કે કકોડા જેવું.
જબરા કકડો હા ઠેઠ ઉપર ચડી ગઈ બાર કકડો ઉપર. ઉપર એમ લાગે ચાર નેચે મને મળી.
મને લાગે તો કોકરે વેણ ગયું લાગે છે.
ખરો નમા ખરો.
હા, મળી.
મળી દોસ્તો.
ચેક કરીએ.
બોલ હેન, કઈ બાજુ વેણ વેણ લે.
તો મિત્રો, આ છે કકડું.
કેટલા છે કકોડા અહીં ઘર આંગણે જ?
કકડો ભાવ દે જોવા નથી, જોયો નથી.
મિત્રો, આ ઘોર આંગણે જ તમારે કકોડી છે, પણ ઘોર આંગણે તો કોણ રહેવા દે? આ લોકો વેણી વેણી ખાઈ જાય. બસ, કઈ વાંધો નહીં. બસ
સપોર્ટ કરતા રહેજો.
અમારા ઘરની આજુબાજુ બધી કકોડીઓ હતી, તો એ કકોડા તમને આજનો નજારો બતાવ્યો. જોઈ શકો છો તમે, આટલા કકોડા થયા. મેં જાણીએ કે ઘણા થઈ જશે એમ, પણ નહીં ઘાટાયો. બસ કંઈ નહીં, ખાલી એમ જ <clears throat> તમે નવા નવા અંદાજમાં તમને મેં બતાવતો રહીશ. તમે ખાલી સપોર્ટ કરતા રહીજો, બરાબર મનહર ભાઈ?
હા, લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ કરતા રહેજો.
મારું નામ છે મનહર.
મારું નામ છે મનહર બારીઆ.
બરાબર છે મિત્રો, બસ મળીએ પાછા અને આ બ્લોગ તમે એન્ડ સુધી જોતા રહેજો અને મળીએ પાછા આપણે આવતા બ્લોગમાં. ત્યાં સુધી બન્યા રહેજો. જય સિયારામ, જય બજરંગ.
જય બજરંગબલી.